વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ થઈ ગઈ હતી, જેમાં પથ્થરમારો થતા બે થી ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થિતિને કંટ્રોલ કરી હતી. ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવાયું છે. તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથક પહોંચ્યા હતા. બાપોદ વિસ્તારમાં ઘટનાને પગલે એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારે આ અંગે બાપોદ પીઆઈ એમ આર સંગણાએ જણાવ્યું હતું કે આ ભજન કે હનુમાન ચાલીસા બાબતે બબાલ થઈ છે. રમઝાન ચાલતા હોય અવાજ ધીમો કરવા કહેતા બબાલ થઈ હતી. ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે, જેમની સારવાર ચાલી રહી છે.